રોટરી ક્લબ ઓફ રાજકોટ દ્વારા બેટલ ઓફ માઇન્ડ્સ અગિયારમી ઇન્ટર સ્કૂલ ક્વિઝ કોમ્પિટિશનનું રવિવારે આયોજન કરવામાં આવ્યું છે. આત્મીય કોલેજ ઓડિટોરિયમ ખાતે આયોજિત ક્વિઝ કોમ્પિટિશનમાં ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ ભાગ લેશે. આ સ્પર્ધામાં કોઈ રજિસ્ટ્રેશન ફી નથી, જેથી દરેક સ્કૂલ સરળતાથી ભાગ લઈ શકશે. વિજેતા ટીમોને આકર્ષક કેશ પ્રાઇઝ, મેડલ્સ, પ્રમાણપત્ર તથા વિનર સ્કૂલને રોલિંગ ટ્રોફી એનાયત કરવામાં આવશે. ત્યારે અબતક મીડિયાની મુલાકાતે આવેલા આયોજકોએ વિશેષ માહિતી આપી હતી.
હું રાજ મહેશકુમાર ધાબલિયા, રોટરી ક્લબ ઓફ રાજકોટ Public Image Chair. રોટરી club છેલ્લા સત્યાવીસ વર્ષથી સેવાકીય કાર્યક્રમ કાર્યક્રમ રાજકોટની જનતા માટે કરતા રહી છે. આ વખતે અમે ક્વિઝ કોમ્પિટિશન લઈને આવ્યા, જેમનું નામ છે બેટલ ઓફ the mind. આ અગિયારમું વર્ષ છે આ ક્વિઝ કોમ્પિટિશનનું, ઇલેવન્થ એડિશન. ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસના આત્મીય કોલેજમાં ક્વિઝ કોમ્પિટિશન થવાની છે. દરેક સ્કૂલ એમના પાર્ટિસિપન્ટ ટીમ મોકલી શકે છે. એક સ્કૂલમાંથી એક પાર્ટિસિપન્ટની ટીમ ને આવકાર્ય છે, જેમાં નવ, દસ, અગિયાર ને બાર ધોરણના સ્ટુડન્ટ, ત્રણ સ્ટુડન્ટની એક ટીમ હોય છે. આજ રોજ સુધી આડત્રીસ ટીમે ભાગ લીધેલો છે, તેમ છતાં વધારે ટીમ આવકાર્ય છે. આ પાર્ટિસિપેશન માટે કોઈ પણ પ્રકારની એન્ટ્રી ફી કે કંઈ છે નહીં અને અમારો હેતુ એ જ છે કે સ્ટુડન્ટોને, દરેક સ્ટુડન્ટોને આ માધ્યમથી એક પ્લેટફોર્મ મળે, જેમાં એમનું નોલેજ છે એ વધારી શકે અને એક સારું એન્વાયરમેન્ટ મળે ક્વિઝ બનાવવા માટે. વિજેતા માટે રોલિંગ ટ્રોફી છે, મેડલ છે, કેશ પ્રાઇઝ છે અને સર્ટિફિકેટ છે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ માટે. અને રજિસ્ટ્રેશન માટે તમે રોટેરિયન હરેન વોરાનો સંપર્ક કરી શકો છો, જેમનો નંબર છે nine eight two five two seven nine double one. Rotarian Sachin રવાણીનો contact કરી શકો છો nine eight two five three double five one eight six. વધુમાં વધુ વિદ્યાર્થીઓ આમાં ક્વિઝ કોમ્પિટિશનમાં જોડાય અને સ્કૂલ સહભાગી બને એવી અમારી જાહેર જનતાને અપીલ છે.